ખેલ મહાકુંભ બે હજાર પચીસ ઝોન લેવલ કબડ્ડી તથા ખોખો સ્પર્ધા. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત આજે વરાછા ઝોનની બહેનોની ખોખો સ્પર્ધા તથા ઝોન લેવલ કબડ્ડી સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો અને દરેક ખેલાડીને ઉત્તમ પ્રદર્શન માટે શુભેચ્છા પાઠવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ કરેલ ખેલ મહાકુંભ જેવી અનોખી પહેલથી અનેક ખેલ પ્રતિભાઓ વિકસેલી છે અને આજરોજ ગુજરાત તથા ભારતનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવભેર ઉજાગર થયું છે. આ પ્રસંગે શ્રી ભરતભાઈ શાહ, કોર્પોરેટર તથા સ્થાયી સમિતિ સભ્ય શ્રીમતી ભાવિશાબેન પટેલ, આચાર્યશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ તથા મોટી સંખ્યામાં રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. ગૌરવની વાત એ છે કે છેલ્લા બે વર્ષથી સુરત શહેરે ખેલ મહાકુંભમાં પ્રથમ ક્રમ મેળવીને ખેલ ક્ષેત્રે આગવી ઓળખ ઊભી કરી છે. ખેલ મહાકુંભનું મહત્વ. ખેલ મહાકુંભ માત્ર એક સ્પર્ધા નથી, એ એક એવો ઉત્સવ છે જે યુવાનોમાં શારીરિક તંદુરસ્તી અને માનસિક શક્તિ વધારે છે. ગ્રામ્યથી શહેરી સ્તર સુધીની પ્રતિભાશાળી ખેલાડીઓને એક મંચ આપે છે. રમતગમત દ્વારા એકતા, શિસ્ત અને ટીમ વર્કની ભાવના વિકસાવે છે. આ પહેલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ખેલ ઇન્ડિયા, ફિટ ઇન્ડિયાના સંકલ્પને જીવંત રાખે છે. ચાલો સૌ સાથે મળીને ખેલતું ગુજરાત, જીતતું ગુજરાતનું સ્વપ્ન સાકાર કરીએ. ખેલ મહાકુંભ બે હજાર પચીસ ઝોન લેવલ કબડ્ડી તથા ખોખો સ્પર્ધા. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત આજે વરાછા ઝોનની બહેનોની ખોખો સ્પર્ધા તથા ઝોન લેવલ કબડ્ડી સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો અને દરેક ખેલાડીને ઉત્તમ પ્રદર્શન માટે શુભેચ્છા પાઠવી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ કરેલ ખેલ મહાકુંભ જેવી અનોખી પહેલથી અનેક ખેલ પ્રતિભાઓ વિકસેલી છે અને આજરોજ ગુજરાત તથા ભારતનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવભેર ઉજાગર થયું છે. આ પ્રસંગે શ્રી ભરતભાઈ શાહ, કોર્પોરેટર તથા સ્થાયી સમિતિ સભ્ય શ્રીમતી ભાવિશાબેન પટેલ, આચાર્યશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ તથા મોટી સંખ્યામાં રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. ગૌરવની વાત એ છે કે છેલ્લા બે વર્ષથી સુરત શહેરે ખેલ મહાકુંભમાં પ્રથમ ક્રમ મેળવીને ખેલ ક્ષેત્રે આગવી ઓળખ ઊભી કરી છે. ખેલ મહાકુંભનું મહત્વ. ખેલ મહાકુંભ માત્ર એક સ્પર્ધા નથી, એ એક એવો ઉત્સવ છે જે યુવાનોમાં શારીરિક તંદુરસ્તી અને માનસિક શક્તિ વધારે છે. ગ્રામ્યથી શહેરી સ્તર સુધીની પ્રતિભાશાળી ખેલાડીઓને એક મંચ આપે છે. રમતગમત દ્વારા એકતા, શિસ્ત અને ટીમ વર્કની ભાવના વિકસાવે છે. આ પહેલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ખેલ ઇન્ડિયા, ફિટ ઇન્ડિયાના સંકલ્પને જીવંત રાખે છે. ચાલો સૌ સાથે મળીને ખેલતું ગુજરાત, જીતતું ગુજરાતનું સ્વપ્ન સાકાર કરીએ.